નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11, વિષય સમાજશાસ્ત્ર, પાઠ-4, સામાજિક પ્રક્રિયાઓ અને સામાજિક પરિવર્તન. વિદ્યાર્થી મિત્રો, પાઠ 4ની અંદર નવમો પ્રશ્ન લઈને આવ્યો છું, સામાજિક પરિવર્તનનું સ્વરૂપ. વિદ્યાર્થી મિત્રો, સામાજિક પરિવર્તનને સમજવા માટે એમના પરિવર્તનનું જે સ્વરૂપ જે છે, એમના લક્ષણો જે છે, અમને પરસ્પર જે સંબંધો જે છે એ આપણને સમજવા જરૂરી છે. જેનાથી સ્વરૂપોની અભિવ્યક્તિમાંથી જે નિપજતા પરિણામો, એટલે કે સ્વરૂપો વિશેની જે અભિવ્યક્ત થાય છે, ઉપજે છે, એ એના પરિણામો વિશે આપણે સમજ મેળવવી પડે તો જ પરિવર્તનની દિશાને આપણે સમજી શકીએ. તો સામાજિક પરિવર્તનના સ્વરૂપ આ પ્રમાણે છે. સૌપ્રથમ જે છે સામાજિક પરિવર્તનની અંદર ઉત્ક્રાંતિ સ્વરૂપનું રેખીય પરિવર્તન. સામાજિક પરિવર્તનનું પહેલું સ્વરૂપ જે છે ઉત્ક્રાંતિ. ઉત્ક્રાંતિ એટલે કે સર્જન થવું, ઉદ્ભવ, એ સ્વરૂપનું રેખીય પરિવર્તન. જે પરિવર્તન સતત એક જ દિશાની અંદર લગભગ સીધી અને ઊંચે ને ઊંચે જતી લીટીમાં આવતું હોય એને આપણે ઉત્ક્રાંતિ કે રેખીય પરિવર્તન કહેવામાં આવે છે. હવે જે પરિવર્તન જે છે આપણે જોઈએ છીએ કે જે સતત એક જ દિશામાં થતું હોય અને એ દિશા કેવી હોય કે સતત ઊંચે જતી હોય, સતત એ પરિવર્તન જે છે નીચી કક્ષાએ ન જતું હોય, એ સતત ઊંચી કક્ષાએ જતું હોય, એ પરિવર્તન સીધી લીટીમાં થતું હોય, એટલે કે સતત ઊંચે ને ઊંચે. જે પણ સંસ્થા, જે પણ સમાજ, જે પણ ક્રાંતિ, જે પણ ક્ષેત્રે પરિવર્તન આવતું હોય એ સતત એક જ દિશાની અંદર લગભગ આપણે કહીએ કે સીધે સીધું થતું હોય અને ઊંચે ને ઊંચે એ જતું હોય, એટલે કે એ લીટીમાં જ, એ સીધી લીટીમાં જ જે પરિવર્તન આવતું હોય એવું ઉત્ક્રાંતીય સ્વરૂપનું કે રેખીય પરિવર્તન કહીએ છીએ. હવે રેખીય એટલા માટે કહેવામાં આવે છે કે જે સીધી રેખામાં થતું હોય છે, એટલે સીધી રેખાની અંદર એ સ્વરૂપને આપણે રેખીય પરિવર્તન કહી શકીએ છીએ. હવે આ પરિવર્તન જે છે રેખીય પરિવર્તન એટલા માટે કહેવામાં આવે છે કે હંમેશા સીધી રેખામાં થતું હોય છે, જે સીધી રીતે. આ પરિવર્તનની અંદર યાત્રાત્મક અને યંત્રાત્મક અને વૈજ્ઞાનિક વિકાસ કે યંત્રોના ક્ષેત્રની અંદર જે ઉદ્યોગોને લગતા જે પણ સાધનો છે, યંત્રો જે છે, અથવા જે પણ સમૂહ સંચારને લગતા યંત્રો જે છે, તો યંત્રો અને વૈજ્ઞાનિક ક્ષેત્રે જે પણ નવી નવી ટેકનોલોજી આવે છે, નવી નવી શોધો થાય છે, તો યંત્રાત્મક એટલે કે યંત્રો એટલે કે સાધનો અને વૈજ્ઞાનિક નવી નવી જે ટેકનોલોજી, નવી નવી શોધ થાય, એ ક્ષેત્રે જે પણ પરિવર્તન આવતું હોય એ પરિવર્તનનો સમાવેશ આની અંદર થતું હોય છે. તો યંત્રાત્મક અને વૈજ્ઞાનિક વિકાસ એ આ પરિવર્તનનો સમાવેશ થઈ શકે છે. આ પરિવર્તનોમાં એક ધાર્ય વિકાસ સીધી લીટી ઉપર જ થતું હોય છે, સીધી રીતે જ જે પ્રમાણની અંદર એનો વિકાસ એ સીધી લીટી એટલે કે ઊભો તરફ, ઉપરની તરફ એ થતું હોય છે. ઉદાહરણ આપણે જોઈએ તો ટેલિફોનથી સેલફોન સુધીનો વિકાસ, કે જે પણ સમૂહ સંચારનું સાધન જે છે ટેલિફોન, એ ટેલિફોનથી કરી અને સેલફોન અત્યારના મોબાઈલ સુધીનું જે પણ શોધ અને જે પણ પરિવર્તન આવ્યું છે એ પરિવર્તન સીધે સીધી અથવા સીધી લીટીના ક્ષેત્રની અંદર એ રેખીય પરિવર્તન ઉત્ક્રાંતિનું સ્વરૂપ ગણી શકાય છે. આ ઉપરાંત આદિમ સમાજમાંથી કૃષક સમાજ એટલે કે આદિમાનવ સમાજમાં જે જીવન જીવતો હતો એ પછી ખેતી ક્ષેત્રે એ સમાજ જોવા મળ્યું અને પછી એ યંત્રોનું શોધ થતી ગઈ, વિજ્ઞાનની શોધ થતી ગઈ, જેમ જેમ એમાં વિકાસ થતો ગયો તેમ એ સમાજ ઔદ્યોગિક સમાજ એટલે ઉદ્યોગો તરફ વધવા લાગ્યું. તો આમ વર્તમાન સમાજની જે માહિતી રીતે આપણે એ સમાજ દ્વારા દર્શાવી શકીએ છીએ. આદિમ સમાજમાંથી કૃષક સમાજ એટલે કે આદિમાનવ સમાજની જે જીવન જીવતા હતા એમાંથી ખેતી સમાજ તરફ વર્યું અને પછી ઔદ્યોગિક ઉદ્યોગો તરફ એ જોવા મળ્યું. એ રીતે સીધે સીધી રીતે અને સતત એ ઊંચે ઊંચે એમાં ફેરફાર થતું જોવા મળ્યું. હવે આ પરિવર્તન જે છે એક માર્ગીય સંગહિત વિકાસ થતો હોય છે, એટલે કે એ પરિવર્તન જો કોઈ બીજા પ્રકારનું પણ અસરકારક જરૂરી હોય છે અને એ અલગ સ્વરૂપનું પણ પરિવર્તન આવી થતું હોય છે. તો અગાઉના સાધન જે પણ બિનઉપયોગી પણ થતા જોવા મળે છે એ સતત એક ધારું જોઈ શકાય છે. જે રીતે કહીએ પેન ડ્રાઈવનો ઉપયોગ જે છે એ પેન ડ્રાઈવનો ઉપયોગ શરૂ થતાં સીડી કેસેટો જે છે એ બિનઉપયોગી થઈ ગઈ. કે કોમ્પ્યુટર ક્ષેત્રની જે પણ માહિતી જે છે એ માહિતીના ક્ષેત્રમાં આપણે કહીએ કે સીડી અને કેસેટોનું જે સમય હતું એ કેસેટો અને સીડીના સમય પછી જે સમયની અંદર પેન ડ્રાઈવનું શરૂઆત થઈ અથવા પેન ડ્રાઈવનું પ્રમાણ વધ્યું અથવા એની શોધ થઈ તો સીડી કે કેસેટો જે છે એ હવે બિનઉપયોગી થઈ ગઈ. એના કરતાં પણ વધારે પ્રમાણની અંદર વધુ કાર્યક્ષમ જે આપણે કહીએ એ પેન ડ્રાઈવનો ઉપયોગ થવા લાગ્યો. આ પ્રમાણે મોબાઈલ ફોનનો ઉપયોગ થવાથી જે પેજર જે છે એ બિનઉપયોગ થઈ ગયા. તો આ રીતે પણ એ સતત એ પ્રમાણની અંદર સતત એ ઉત્ક્રાંતિ તરફ એ રેખીય પરિવર્તનનું પ્રમાણ જોવા મળ્યું. એના પછીનું બીજું સ્વરૂપ જે છે આરોહ અવરોહ સ્વરૂપનું પરિવર્તન. આરોહ અવરોહ એક દિશામાં કદી ઉપર જતું નથી, કદી નીચે જતું નથી. એટલે એકંદરે વિકાસ કરાવતું પરિવર્તન, જેને આપણે આરોહ અવરોહ દિશા સ્વરૂપનું પરિવર્તન કહી શકીએ છીએ. એક દિશામાં કદી ઉપર જતું નથી અને એક દિશાની અંદર કદી નીચે જતું નથી. એટલે કે સીધી જે આપણે કે ઉત્ક્રાંતિ સ્વરૂપનું રેખીય પરિવર્તન, તો રેખીય પરિવર્તનમાં શું હતું? સીધી રીતિમાં ઊભે ઊંચે ને ઊંચે એ પરિવર્તન થતું હતું રેખીય પરિવર્તનમાં. જ્યારે આરોહ અવરોહ સ્વરૂપનું પરિવર્તન જે છે એક દિશાની અંદર એ જતું નથી, એ ઉપર જાય છે, એ પાછું એ નીચે જતું હોય છે. એટલે એકંદરે જેની અંદર આરોહ અવરોહ સ્વરૂપનું જોઈ શકાય છે. એટલે એક જ દિશામાં ગતિ કરે છે, ક્યારેક ઉપર જાય છે અને ક્યારેક એની ગતિ જે છે એટલે કે નીચે તરફ પણ જાય છે. એટલે આરોહ અવરોહ સ્વરૂપ ઉપરની પ્રમાણે પાછું નીચે પ્રમાણે પાછું ઉપર પ્રમાણે, એ રીતે એની અંદર આરોહ અવરોહનું પ્રમાણ ગણી શકાય. એટલે હંમેશા જે એકંદરે વિકાસ જે છે એ પરિવર્તનની અંદર આરોહ અવરોહ સ્વરૂપનું વર્ણન કરી શકાય છે. એટલે કે રેખા સમયની અંદર આપણે કંઈક હંમેશા એક જ દિશામાં જાય છે, એ ક્યારેક ઊંચે ક્યારેક નીચે, એ રીતે આ આરોહ અવરોહ પ્રમાણની અંદર જોવા મળે છે. એટલે ઉપરથી નીચે એ ચડ ઉતર એ જોવા મળે છે. એટલે કે ચડ ઉતરનું પ્રમાણ જે છે એ પ્રકારના પરિવર્તનની અંદર આપણે ધીમું પ્રમાણ જોવા મળે છે અથવા ટૂંકા ગાળામાં કે લાંબા ગાળાનું પણ જોવા મળે છે. એટલે કે આરોહ અવરોહ સ્વરૂપનું પ્રમાણ આપણે ગણી શકીએ છીએ. દાખલા તરીકે આપણે કહીએ કે બજારની અંદર તેજી અને મંદી, તો તેજી આવે પાછી મંદી આવે, પાછી તેજી આવે પાછી મંદી આવે, તો આ આરોહ અવરોહ પ્રમાણનું પ્રમાણ એ ગણી શકાય છે. એટલે કે ક્યાંક વધારે ક્યાંક ઓછું એ સ્થિતિમાં. ઉદાહરણ આપણે છે કે ભારતની અંદર રાજા રજવાડાઓ હતા ત્યારે ઘણી બધી જ્ઞાતિઓ આર્થિક રીતે ઉચ્ચ દરજાઓ ધરાવતી હતી. જે પણ રાજા રજવાડાઓનો સમય હતું ત્યારે ઘણી બધી જ્ઞાતિઓ હતી આર્થિક રીતે ઉચ્ચ દરજ્જો, આર્થિક રીતે સદ્ધર હતી, અમીર હતી, શાહુકાર હતી. પણ કાળક્રમે જેમ સમય પસાર થતો ગયો, જેમ સમય વીતતું ગયું, તેમ શિક્ષણનું પ્રમાણ વધ્યું, કુશળતા એમાં આવડત વધી, એના કારણે એ માંગ વધતા એમનું સ્થાન નિમ્ન થતું ગયું. અને પછી એ જ્ઞાતિમાં શિક્ષણ, કુશળતા, ઉદ્યોગ સાહસિકતા એ વધે એટલે પાછું એ જ્ઞાતિનો દરજ્જો ઊંચો ગયો. તો આ રીતે સમાજની અંદર આરોહ અવરોહ પણ જોવા મળે છે. તો આ રીતે જે આપણે વાત કરી કે તેજી મંદીનું પણ ઉદાહરણ ગણી શકાય છે. તો રાજા રજવાડાઓનું પ્રમાણ જે જ્ઞાતિ ઉચ્ચ કક્ષાએ હતી અને પછી જેમ શિક્ષણ અને કુશળતાનું પ્રમાણ વધ્યું ત્યારે એમાં એ શિક્ષણ અને કુશળતા ન હોવાને કારણે નિમ્ન તરફ ગઈ અને પાછી એ જ્ઞાતિઓએ શિક્ષણ અને કુશળતા પ્રાપ્ત કરી, ઉદ્યોગ સાહસિકતા તરફ આગળ વધી, એટલે કે પાછું એ જ્ઞાતિ ઊંચા દરજ્જા તરફ ગઈ. આ રીતે સમાજની અંદર આરોહ અવરોહનું પ્રમાણ ગણી શકાય છે. તો આ રીતે આ પરિવર્તન જે છે આર્થિક ઘટનાઓ અને વસ્તીની ઘટનાઓનું પરિવર્તનનું પણ સમાવેશ જોવા મળે છે, જેને આપણે કહી શકીએ કે વધઘટ જોવા મળે છે, કે કાંઈક વધારો પાછો ઘટાડો પાછો વધારો જે છે, એટલે કે આરોહ અવરોહ પ્રમાણનું સ્વરૂપને આપણે ગણી શકીએ છીએ.
વિદ્યાર્થી મિત્રો, ત્રીજું સામાજિક પરિવર્તનનું જે સ્વરૂપ જે છે ચક્રીય સ્વરૂપ પરિવર્તન. પહેલું આપણે જોયું ઉત્ક્રાંતિ સ્વરૂપનું રેખીય પરિવર્તન, બીજું આપણે જોયું આરોહ અવરોહ સ્વરૂપનું પરિવર્તન અને ત્રીજું જે છે એ ચક્રીય સ્વરૂપનું પરિવર્તન. જેવી રીતે ચક્રીય પરિવર્તન જે છે તો પાણીનું તરંગ જેમ ઊંચે નીચે હિલોળા લેતું હોય, ચક્રની જેમ જ્યાંથી શરૂ થયું હોય એ સ્થિતિ પાછી આવી જાય. તળાવ પાણી ભરેલું હોય અને એમાં તમે પથ્થર મારો તો એક હિલોળો પાણીનું તરંગ થઈ જાય અને પાછું જ્યાં જ એ તરંગ લીધેલું એટલે પાછું હિલોળા લેતું પાછું ત્યાં આવી જાય. અથવા પાણીમાં તમે લાકડી મારો એટલે એ તરંગ જેવું બની જાય, એ જ ગોળ બની જાય અને પાછું જ્યાંથી એ તરંગ થઈ હોય પાછીને ત્યાં ને ત્યાં એ આવી જતું હોય છે. એટલે પાણીના તરંગ જેવું ઊંચે નીચે હિલોળા લેતું ચક્રની જેમ જ્યાંથી શરૂ થયું હોય તે પાછું એ સ્થિતિમાં પાછું આવી જાય, એ સ્વરૂપને આપણે પરિવર્તન, ચક્રીય સ્વરૂપનું પરિવર્તન કહીએ છીએ. જે રીતે મેં કીધું કે પાણીનું જે પણ તળાવ છે અથવા નદી છે, તમે એમાં લાકડી મારશો તો એક તરંગ જોવા મળશે અને એ પાછું એ પાણી જ્યાંથી શરૂ થયું પાછું એ સ્થિર થઈ જશે, બરાબર? તો આ રીતે એ ચક્રીય સ્વરૂપનું પરિવર્તન ગણી શકાય છે. કુદરત અને સમાજના પણ ઘણી બધી ઘટનાઓ જે છે આ પ્રકારની ઉપર નીચે આવતી હોય છે. જે પણ ઘણી બધી કુદરતી ઘટનાઓ છે, સમાજની અંદર પણ ઘણી બધી ઘટનાઓ છે, ઘણીવાર ઉપર આવે પાછી નીચે આવતી રહેશે. એટલે આગળ જવાની દિશા એક સપાટી ઉપર રહે છે, એ ઉધોગામી નથી. જે રીતે આપણે ઋતુચક્ર છે તો ઋતુચક્ર શિયાળો, ઉનાળો, ચોમાસું, પાછો શિયાળો, પાછો ઉનાળો, ચોમાસું, એટલે આ એક ચક્રની સ્વરૂપનું એટલે કે ચક્રીય સ્વરૂપનું પરિવર્તન ગણી શકાય છે. કે ઋતુચક્ર જે છે તો ઋતુચક્ર જે છે એ ગણી શકાય છે. જે રીતે કીધું કે પાણીની લહેર મોજા જે આવે છે તો એક તરફ ઉછાળા લે છે અને પાછા ત્યાં ને ત્યાંથી એ જોવા મળે છે. એટલે કે ચક્રની માફક જ્યાંથી શરૂ થયું હોય ત્યાંથી એ પાછું આવી જાય છે. તો આ ચક્રીય સ્વરૂપનું પરિવર્તન આપણે ગણી શકીએ છીએ. એ રીતે અત્યારના સમયની અંદર આપણે ફેશન અને મૂલ્યો જે પણ નિયમો જે છે, તો ફેશનની અંદર પણ જે પણ પરિવર્તનો આવતા જાય છે કે નવી નવી ફેશનો આવે છે અને ઘણીવાર પાછી જે જૂની ફેશનનું પણ સમય એ શરૂઆત થઈ જતું હોય છે. જે પહેરવેશની ક્ષેત્રની અંદર છે, રીતભાત છે, રહેણી કહેણી જે છે એ ક્ષેત્રની અંદર અથવા મૂલ્યો નિયમોમાં પણ આપણે કહીએ છીએ પરિવર્તનનો પ્રમાણની અંદર સમાવેશ થઈ શકે છે. ઘણા બધા વિચારકો જે છે એ માનવ સંસ્કૃતિના ઉદ્ગમ વિકાસને પણ એમનું ઉદ્ગમ, વિકાસ અને પતન આ સ્વરૂપમાં લે છે. ઉદ્ગમ શરૂઆત થવી, વિકાસ તરફ જવું અને પાછું એ પતન એટલે કે નાશ તરફ પણ એ આવે છે. તો વિચારકો પણ એવું માને છે કે માનવ સંસ્કૃતિ છે એની ઉદ્ગમ એટલે કે શરૂઆત થવી, પછી વિકાસ થવું, એ આગળ વધવી અને પાછું પતન થવું એટલે કે પાછું નાશ થવું, પાછું એની શરૂઆત થવી, પાછું વિકાસ થવું, એટલે કે આ ચક્રીય સ્વરૂપનું પ્રમાણ ગણી શકાય છે. ટૂંકમાં આપણે કે આ સ્વરૂપ જે છે એ પરિવર્તન ઘડિયાળના કાંટાની જેમ ચાલતું હોય છે. ઘડિયાળનો કાંટો જે છે એ 12થી શરૂ થાય, 1 2 3 4થી કરીને પાછું એ 12 સુધી આવે છે, પાછું 1થી કરીને પાછું 12 સુધી, એટલે કે ઘડિયાળના કાંટાની જેમ પણ એ ચાલતું હોય છે. તો આ ચક્રીય સ્વરૂપનું પરિવર્તન પણ આપણે ગણી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે સામાજિક પરિવર્તનના સ્વરૂપની જે વાત કરી એ સામાજિક પરિવર્તનના સ્વરૂપની અંદર આ ત્રણ સ્વરૂપો જે જોયા, તો સમાજશાસ્ત્ર અન્ય મુદ્દાઓની સાથે આ સામાજિક પ્રક્રિયા, સામાજિક પરિવર્તન પણ મહત્ત્વનું છે. સામાજિક પ્રક્રિયાઓનો ખ્યાલ જે આપણે સ્પષ્ટ અહીં ધ્યાન આપ્યું, જોયું. સામાજિક ક્રિયાની સમજ પણ આપણે મેળવી. આ ઉપરાંત રોજના કાર્યની અંદર આપણે સહકાર, સ્પર્ધા, સંઘર્ષ એની પણ આપણે સમજૂતી મેળવી. ગતિશીલતાનો ખ્યાલ અને જે પણ સમાજની અંદર જે પણ અવિરત જે સતત ચાલ્યા કરતી પ્રક્રિયાઓ અને સમાજમાં પરિવર્તન પણ આપણે જોયું. અને એ જ આ બધી પ્રક્રિયાઓની અંદર જે સમાજશાસ્ત્રીઓ જે રીતે સમજ્યા બાદ આપણે એ વિશે આપણે સ્પષ્ટતા કરી. તો એ સમાજના નિર્માણ અને સમાજના ગતિશીલ રાખવા માટે આ પ્રક્રિયા પણ મહત્ત્વની છે. એટલે કે સંસ્કૃતિ અને સામાજિકીકરણની અસર પણ આપણે ધ્યાન આપીશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ચોથું પાઠ પૂર્ણ. અસ્તુ.